હલો.
હા સાહેબ, હું સુરતથી અરવિંદભાઈ બોલું.
બરાબર.
અને આ તમારો નંબર મેં યુટ્યુબના માધ્યમથી લીધો છે.
બરાબર.
હવે મારી એજ થઈ ગઈ છે 40 વર્ષ અને હું મેડિકલમાં જોબ કરું છું. એક જીવનસાથીની જરૂર છે, એટલે તમારી થોડીક હેલ્પની જરૂર પડી.
બરાબર. શું નામ છે તમારું?
મારું નામ છે અરવિંદ.
અરવિંદભાઈ.
અરવિંદભાઈ હરિયા.
પપ્પાનું નામ શું છે?
બેચરભાઈ.
બેચરભાઈ.
હમ.
હરિયા અટક?
હા, હરિયા અટક.
હરિયા. આપણે કયા સમાજમાંથી છો તમે?
આહિર, પંચોળી આહિર.
અચ્છા, પંચોલી આહિર.
હમ.
બરાબર છે, આહિર.
હા.
કેટલી ઉંમર છે તમારી?
અને આ મારી ઉંમર છે 41, 41.
41.
હા.
તમારી જન્મ તારીખ શું છે?
જન્મ તારીખ છે 1984.
અચ્છા, 1984.
હમ.
આહિરની એક દીકરી છે, પણ હવે 31 વર્ષની છે, નકર તો સરસ મજાનો મેળ કરાવી દે, કારણ કે એને નોકરી જ જોઈ છે.
હા.
ઉંમરનો 10 વર્ષનો ડિફરન્સ થાય.
હા, 10 વર્ષનો ડિફરન્સ થાય.
એટલે કહું, નકર દીકરી છે, મને ફોન આવ્યો હતો કે કોઈ એવું પાત્ર હોય તો કહેજો, પણ દીકરીની ઉંમર છે 31 વર્ષ, એટલે છે ને ભેગું ન થાય.
હા હા હા, એટલે 31 વર્ષનો નો ભેગો થાય ને, 10 વર્ષનો ડિફરન્સ તો ઘણો બધો ડિફરન્સ કહેવાય એમ.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
હમ. હા, હું છે કે કોઈ 35 વર્ષ ઉપરનું હોય તો ચાલે, પછી એકાદું બાળક હોય, કોઈ એકલું રહેતું હોય, સારું પાત્ર હોય તો વળી મેળ આવે એમ.
બરાબર છે. શું કામકાજ શું કરો છો તમે?
કામકાજ હું મેડિકલમાં જોબ કરું છું.
મેડિકલમાં? હા હા હા, બરોબર.
હમ.
કેટલી સેલરી કેટલી છે?
સેલેરી છે અત્યારે 18,000.
હા હા, 18,000.
હા, રહેવા માટેની સગવડ ફૂલ.
એમ,
હમ.
બરાબર છે,
હા.
સમજાઈ ગયું. આપણું ગામ કયું છે?
મારું ગામ છે ખાંભા તાલુકો અને ધાવડિયા ગામ.
ધાવડિયા ગામ,
ધાવડિયા, ખાંભા ધારી જે કહેવાય.
ખાંભા તાલુકો.
હા, ખાંભા.
ખાંભા તાલુકો.
હમ.
જિલ્લો કયો આવે આપણે?
અમરેલી.
અચ્છા, અમરેલી. બરાબર છે, બરાબર છે.
હા, તે કાલ મેં તમને ફોન કર્યો હતો ને, એ પછી તમે કામમાં હતા એટલે મેં કીધું કાંઈ વાત થાય નહીં સરખી રીતે પાછો.
હા હા, ખાલી થોડુંક ટેન્શનમાં હતો, કાંઈ કામ હાલતું હતું ને પછી મેં કીધું રાત્રે ફોન કરી, પછી રાત્રે મેં જોયું બહુ મોડું થઈ ગયું, મેં કીધું અત્યારે ન ફોન કરે કોઈને.
હા હા, એટલે પછી હા, પછી તો હું એ કામમાં હતો એટલે પછી મેં ફોન ના કર્યો.
બરાબર છે. હવે આપણે સગાઈ કે લગ્ન એવું થયું હતું? 41 વર્ષ છે તો
તો નહીં.
કઈ બાકી છે?
નહીં નહીં, કાંઈ નહીં.
તો એટલું બધું કેમ મોડું થઈ ગયું?
એટલે એમાં એવું હતું કે જ્યારે સામે હાલીને માગા આવતા હતા ત્યારે મારો મોટો ભાઈ બાકી હતો.
હા
એટલે પછી એમાં એવું થયું કે જો મોટા નાનાનું કરી નાખ્યું તો મોટો હાવ એમનેમ રહે કે ભાઈ મોટાને કેમ કોઈ આપ્યું નહીં, બાકી રહી ગયો.
હા.
પછી એમાં બે ત્રણ માગા તો એમ જ જતા કર્યા.
અરે, આ તો ગાંઠનું ઊંધું પડ્યું, આ તો તમે રહી ગયા એવું થયું ને?
પછી હા હા, પછી મોટાનું થઈ ગયું ને હું બાકી રહી ગયો.
હા, બધું હરખું જ થયું ટૂંકમાં.
હા હા.
<laughs> હા હા, બરોબર. તમે ભાઈ બેન કેટલા તમે?
અમે ત્રણ ભાઈઓ ને એક બેન છે.
એમ, ત્રણ ભાઈઓ ને એક બેન.
હમ. હા
એટલે ભાઈઓમાં તમે એક જ બાકી છો, બે ભાઈઓ પરણી ગયા છે?
હા, હું એક જ બાકી છું.
એમ. અને તમારા ભાઈઓ અલગ રહે છે?
હા.
સમજાઈ ગયું. તમારા મમ્મી પપ્પા?
મમ્મી એક્સપાયર થઈ ગયા છે, પપ્પા છે.
અચ્છા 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 અચ્છા.
એટલે એ પછી મમ્મી એક્સપાયર થયા ને એટલે પછી બધા ભાઈઓ અલગ અલગ થઈ ગયા ને પોતપોતાની રીતે બધા કમાવા માંડ્યા ને ઘર સંસાર ચલાવવા માંડ્યા અને હું એક બાકી રહી ગયો.
ઓહો હો, સમજાઈ ગયું.
હમ.
એટલે એવું રીતે થયું છે.
એટલે એ ભાઈઓને એ બધા મહેનત કરે જ છે, પણ હવે શું છે કે ઉંમર થઈ ગઈ, હવે બધું સેટિંગ આવે તો પાછું ઉંમરને સેટિંગ ન આવે.
ના ના, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે. હવે આમાં શું છે, તમારી ઉંમર પ્રમાણે કોઈ તમારી ઉંમરને મેળ આવે એવું પાત્ર હોય તો તમારે એડજસ્ટ થાય.
હા, ક્યાંક ને ક્યાંક. હા હા, એટલે હા હા, એટલે હવે હું
પણ તમારું મકાન છે માલિકીનું છે અહીંયા?
હા, મકાન સુરતમાં છે, ત્રણ ભાઈઓ વચ્ચે છે.
હા હા.
અને ગામડે જમીન છે.
એમ, જમીન કેટલી છે?
જમીન છે 12 વીઘા.
અચ્છા, એ ભાગમાં છે કે તમારી એકની જ છે?
નહીં, ભાગમાં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ચાર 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 વીઘા આવે ને તમારા ભાગમાં?
હા
બરાબર છે, બરાબર છે. પછી અહીં તમે જે રહ્યો છો, તમારું ધાવડિયા ગામ, ત્યાં મકાન માલિકીનું છે?
હા, ત્યાં ત્રણ મકાન છે.
એમ, સમજાય. અચ્છા, ગામડે ત્રણ મકાન છે.
હા, ગામડે ત્રણ મકાન છે.
એટલે તમારું મકાન છે એ કેટલા રૂમ વાળું છે?
એટલે ટોટલ ત્રણ રૂમ છે.
અચ્છા, ટોટલ ત્રણ રૂમ જ છે.
હા હા, 50 બાય 50નો પ્લોટ, એમાં ત્રણ રૂમ છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એટલે ગામડે તો આપણે પહેલાંના જે દેશી મકાન છે એ જ છે.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું. પછી આ જે જમીન છે એ કોણ વાવે છે, કોણ?
અત્યારે તો પેલું શું કહેવાય, ફાર્મ ઉપર આપેલી છે મારા કાકાના છોકરાઓને.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એની આવક કેટલી થાય જમીનની?
એની આવક છે 70,000 રૂપિયા.
સમજાઈ ગયું. એટલે 70માં ત્રણ ભાગ પડે ને?
હા
સમજાઈ ગયું. 23,000 23,500 જેવું તમને મળે એવું થાય ને?
હા.
બરોબર છે. તમારે કઈ શરીરમાં કઈ ખામી?
નહીં, કોઈ વસ્તુ નહીં.
એમ એમ, બરાબર છે. પછી આજે તમારા બીજા ભાઈઓ છે એ શું કામ કરે છે?
એ બે હીરામાં છે.
એમ, બરાબર છે. એ સુરત જ રહેતા હશે ને?
હા, બધા સુરત જ, ફૂલ ફેમિલી બધું સુરત જ છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
પછી આજે તમારે 41 વર્ષ છે, તો સામે કોઈ એવા બેન હોય જે છૂટાછેડા થઈ ગયા હોય અથવા કોઈ વિધુર પાત્ર હોય, હારે કાંઈ સંતાન હોય, તો તમારે એવું હાલે?
હમ. હા હા, ચાલે ને.
બરાબર છે,
સારું પાત્ર હોય તો એકાદું સંતાન હોય તો ચાલે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
પછી તમે આહિર સમાજ છો અને સામે કોઈ બીજો સમાજ હોય તો હાલે ખરા તમારે?
હા, ચાલે ને હવે.
બરાબર છે, બરાબર છે. કાંઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો.
હમ.
અને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો, કોઈ ફ્રોડ કોલ આવે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા,
નહીં નહીં.
બરાબર? અને અત્યારે તમે જે કાંઈ વાતચીત કરી એનો સંપૂર્ણ ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર ને?
હમ. હમ, હા, તો કાંઈ વાંધો નહીં.
તમને કાંઈ વાંધો નથી ને?
હા, નહીં નહીં, કાંઈ વાંધો નહીં. હવે વાંધો તો આ જ છે, બીજો કાંઈ વાંધો નથી.
બરાબર. તમારો <laughs> સરસ સરસ. તમારો અભ્યાસ કેટલો છે?
હા, મારો અભ્યાસ છે 10.
અચ્છા, 10 પાસ નપાસ?
10 પાસ.
પાસ, ઓકે. ભલે ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ.
હા
અને તમે જરાક તમારો વાત કરો છો એ નંબર જરાક બોલી જોજે.
હા સાહેબ, હું
તમે આ વાત કરો છો ને એ નંબર બોલો જી.
હા, 70 69 46.
70 69 46
69 46, હા, 70 99.
70 99. ઓકે ઓકે, ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો ભાઈ, આપણે આ ઓડિયો મૂકશું.
હા સર, એ જય જય માતાજી સર.
જય માતાજી, જય માતાજી. હાજી હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.